જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું કાચા ચોખાના ઢોકળા, જે દસથી પંદર મિનિટમાં આપણે એને તૈયાર કરી દઈએ છીએ. જો એકદમ જાળીદાર અને સોફ્ટ આપણા ઢોકળા તૈયાર થયા છે અને ચટણી સાથે મેં એને સર્વ કર્યા છે. તો વીડિયો આપણે શરૂ કરીશું. ચોખાને કોઈ પણ તમે ચોખા લઈ શકો છો. એને આપણે ધોઈને સરસ છાશમાં મેં બોળી દીધા છે. જો તમારે છાશનો ઉપયોગ ન કરવો હોય તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા છાશમાં એને કલાક જેવા પલાળી દીધા છે અને અહીંયા પૌવા લીધા છે ચારથી પાંચ ચમચી, એને પણ મેં ધોઈને પલાળી લીધા છે પાંચ મિનિટ. તો હવે આ બેટરને આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. જો આપણું બેટર એકદમ મસ્ત થઈ ગયું છે તૈયાર. આ આસાનીથી પીસાઈ પણ જાય છે. તો આપણે બધું બેટર આમાં કાઢી લઈશું. હવે આપણું બેટર પીસાઈ ગયું છે તો બરાબર આપણે એને ફેટી લઈશું અને જરૂર પડે એ મુજબ આપણે થોડુંક એમાં પાણી ઉમેરવાનું છે. આ થોડુંક થીક છે તો મેં એક ગ્લાસ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરતા જશું અને આપણે એને મિક્સ કરી લઈશું. આપણે છાશ નાખી હતી એટલે પાણીનો વધારે ઉપયોગ નથી થયો, ખાલી થોડુંક પાંચથી અડધી વાટકી જેટલું જ પાણીનો ઉપયોગ થયો છે. હવે આપણે એમાં કોઈ મસાલા નહીં, ખાલી મીઠું નાખવાના છે. એ પ્રમાણે મેં એમાં મીઠું ઉમેરી દીધું છે. હવે મિક્સ કરી લઈશું એને. એટલામાં મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધી છે ડીશ ગેસ પર, કે પાણી મૂકીને જે બેટર આપણું તૈયાર થાય એટલામાં આ બેટરને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી. આપણે ફટાફટ નાસ્તો આ તૈયાર થઈ જાય. જ્યારે બાળકો આપણને સ્કૂલે જવાના હોય તો કલાક પહેલાં પણ આપણે આ નાસ્તો ફટાફટ તૈયાર કરી શકીએ છીએ. ચાલતા મૂકતા પણ આપણે કંઈ પણ કામ કરીએ ત્યારે આ ચોખા પલાળીને મૂકી દઈએ તો ફટાફટ આપણું કામ થઈ પણ જાય છે. હવે આપણે એમાં એક મેન ટિપ્સ કરવાના છે. તેના માટે મેં એક ચપટી જેટલો લીંબુના ફૂલ લીધા છે. હાઇડ્રિક એસિડ પણ આને કહી શકીએ છીએ. તેમાં મેં બે ચમચી તેલ ઉમેરી દેવાનું છે. હવે આપણે આને કરી દઈશું થોડું મિક્સ અને આ બેટરમાં મૂકવાનો ટાઈમ થઈ જાય એટલે આ બેટરમાં આપણે એને તેલને ઉમેરી દેવાનું છે. હવે તેલ ઉમેર્યું છે, એ તેલ આપણે બરાબર આમાં મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ કરવાથી આપણા કોઈ પણ ઢોકળા, આ પ્રોસેસ એવું જરૂરી નથી કે તમે આમાં કંઈ પણ તમે કરી શકો. જ્યારે આથો લાવવાનો ન હોય તો પછી આ રેસીપી કરો તમે, તો તેલ અને લીંબુના ફૂલ ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને સરસ બને છે. તો આ નાખ્યું છે, આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. આવી રીતે લોયામાં નીચે જાળી મૂકીને પાણી મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે અને એ ડીશમાં પણ તેલ લગાવીને મૂકી દીધું છે. તો હવે તેલ લગાવેલું છે તો આપણું બેટર હવે આપણે એમાં ઉમેરી દઈએ.
ઢાંકી દઈશું. ઢાંકીને આપણે એને પાંચથી સાત મિનિટ માટે થવા દેવાના છે. ચાલો આપણે હવે એને જોઈ લઈશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તો જો આપણા ઢોકળા હવે થઈ ગયા છે તૈયાર. તેને કાઢી લઈશું આપણે. એનો વઘાર જોઈ લઈએ. મેં અહીંયા ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધું છે. એમાં બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક ચમચી રાઈ ઉમેરી દઈશું. તો મેં એમાં એક ચમચી તલ ઉમેરી દીધા છે અને મીઠો લીમડો ઉમેરી દીધો છે. હવે બંધ કરી દઈશું આપણે, ગેસને બંધ કરી દેવાનું. તો આપણે ઢોકળા થોડા ઠંડા પણ થઈ ગયા છે અને એને આપણે આવી રીતે કાઢી લઈશું. ચાલો તો હું ડીશમાં તો ઢોકળા પર જે આપણે વઘાર કર્યો છે એને આવી રીતે આપણે નાખી દેવાનો છે. તો તૈયાર છે આપણા કાચા ચોખાના ઢોકળા. જો હું તમને એને બતાવીશ પણ એકદમ સરસ, જો જાળીદાર એકદમ સરસ આપણા ઢોકળા સોફ્ટ તૈયાર થયા છે. તો એકદમ ઝટપટ બની જાય, બાળકોને આવું વસ્તુ વધારે પસંદ આવતી હોય છે, તો ઝટપટ બની જાય તેવા કાચા ચોખાના ઢોકળા. તો આપણા કાચા ચોખાના ઢોકળા એકદમ સરસ તૈયાર છે. તો મેં એને ચટણી સાથે સર્વ કર્યા છે. તમે સોસ પણ સાથે બાળકોને આપી શકો છો, કેમ કે આપણે ઢોકળામાં કોઈ તીખું નથી યુઝ કર્યું, એટલે મેં થોડી સ્પાઇસી ચટણી બનાવી છે. સોસ સાથે પણ આપણા બાળકોને તમે નાસ્તામાં આને આપી શકો છો. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.